વડોદરાના અંકોડિયા ગ્રામ પંચાયતમાં બેટી બચાવો માટે આ નિર્ણય લેવાયો, જેમાં સરપંચ મયુરીબેન પટેલે પ્રેરણાદાયક પહેલ હાથ ધરી. દીકરીનો જન્મ થાય તેમને રૂપિયા પંદરસો ભેટમાં આપવામાં આવશે. મૃત્યુ પામેલ પરિવારને પણ રૂપિયા પંદરસોનું સ્વસહાય સ્વભંડોળથી આપવામાં આવશે. ધનશ્રી અને કોકિલાબેન યોજના ઇન્દિરાનગર બેમાં શરૂ કરવામાં આવી. બે જોડિયા દીકરીઓને પણ આ સહાય મળી છે. ગ્રામ પંચાયતમાં પચીસ લાખનું સ્વભંડોળ ઉપસ્થિત છે. બેટી બચાવો બેટી પઢાઓ માટે સરાહનીય પગલાં સામે આવ્યા છે.
મારે દોઢ અઢી મહિનાની છોકરીઓ થઈ છે અને અત્યારે આ યોજના આખા ગામજનોને બધાને સારું મદદરૂપ થાય છે. અત્યારે મારે જેને છોકરીઓ હોય એના માટે સારામાં સારું છે અને ગામજનો બધા, સરપંચ સાહેબને બધા મને મદદરૂપ કરી રહ્યા છે. આનાથી આપણને ઘણું બધું શીખવા મળે છે. અત્યારે છોકરા કરતાં પણ છોકરીઓ આગળ છે. જેમ કે અત્યારે બધી જ રીતે અત્યારે છોકરીઓનું વર્ચસ્વ વધારે છે. છોકરીઓ છે તો આપણા બાપને બાપને જ છોકરા કરતાં પણ છોકરીઓ અત્યારે આગળ છે ભણવામાં, સીધી બધામાં જ. અત્યારે છોકરા કરતાં પણ છોકરીઓ ભણી ગણીને મા બાપની સેવા કરે છે. ભલે પિયરમાં હોય પણ તો પણ મા બાપનું વિચારીને, એટલે છોકરીઓનું સારું, છોકરાઓ માટે છોકરીઓ વધારે સારી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોજના બેટી પઢાઓ બેટી બચાવોથી અમે નિર્ણય, એ યોજના પ્રમાણે અમે નિર્ણય લીધો છે કે અંકોડિયા ગામના સરપંચો મયુરીબેન ઉલ્પેશભાઈ પટેલ, અમે એવો પ્રથમ મિટિંગમાં સભ્યશ્રી અને સરપંચશ્રીએ એવો નિર્ણય લીધો કે ગામમાં કોઈપણ બહેનને દીકરીનો જન્મ થાય તો અમે એમને પંદરસો રૂપિયા આપીશું. અને બીજો એવો નિર્ણય લીધો કે ગામમાં કોઈપણ નાગરિક, ગામનો નાગરિક મરણ પામે તો એમને મરણોત્તર ક્રિયા માટે સ્વર્ગવાસ કોકિલાબેન ઘનશ્યામભાઈ પટેલ એમના યોજના હેઠળ એમને એમના જે કોઈ પણ નાગરિક મરણ પામે એમને ઘરના સભ્યોને પંદરસો રૂપિયાના મદદ કરીશ. સમાજમાં બધા દરેક ભાઈ બહેન આ નિર્ણય લીધા પછી બધા ખુશ છે કે આ તમારો નિર્ણય સારો છે.